હેલો મિત્રો, એસજી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય સ્વામિનારાયણ મિત્રો. તો આજે આવીએ છીએ આપણે મહુવામાં જે ભવ્ય આયોજન થવાનું છે એનું આપણે સંપૂર્ણ આપણે રસોડાની તમને તમામ માહિતી આપીશું. કારણ કે રસોડાને અત્યારે બે ડોમ બે ડોમ છે મારી પાછળ છે એ, અને એક છે એ કોઠા રૂમ છે, અને જે બાકીના જે ડોમ છે ને એ નવે નવ જે જમણવારના છે, જે બધા ભાઈ ભક્તો માટે આવે છે, કોઈ બહારથી આવે, આજુબાજુના ગામડામાંથી આવે, એના માટે છે ને નવ ડોમ જમણવાર પૂરતી રાખેલા છે, જે નવે નવ દિવસ પૂરતી છે. તો ચાલો તેમને તમને આ સંપૂર્ણ રીતે માહિતી અને તમને બધી માહિતી એ રીતના આપીશું, તો વીડિયો બન્યા રહેજો. જય સ્વામિનારાયણ મિત્રો. તો આપણે અત્યારે આપણે આપણે રહોડામાં આવીએ છીએ. તો રહોડામાં આપણે આ દાદાને પૂછ્યું કે ભંડારામાં આપણે કાચી વસ્તુ અંદાજે કેટલી છે અને કેટલા માણસોને લાવ્યા.
અહીંયા અમારે અંદાજે અત્યારે વીસેક લાખ માણસોનું એસ્ટિમેટ છે. વીસથી પચીસ લાખ માણસો જમણવાર કરશું, બરોબર. ડેઈલી માટે નવી નવી આઈટમ બનાવશું અને બે મિષ્ટાન, બે શાક, રોટલી, દાળ, ભાત, ફરસાણ, આ કાયમને માટે નવે નવ દિવસ સુધી દરેક બાર ગામથી આવેલા હરિભક્તોને જમણવારની વ્યવસ્થા અહીં કરવામાં આવશે, બરોબર. દરેક હરિભક્તો શાંતિથી પ્રસાદ લે, ભગવાનની કથા વાંચે, કથા સાંભળે ને કથા સાંભળ્યા પછી બપોરે જમશે. સાંજે જમવાની વ્યવસ્થા સિત્તેરથી એંસી હજાર માણસો રહી શકે એવી વ્યવસ્થા છે. રાતે રહેવું હોય અહીંયા તો સિત્તેરથી એંસી હજાર માણસો રહી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલા ગાદલા, ગોદડા બધું એને વીઆઈપી માટે સ્ટેન્ડ બનાવવામાં આવ્યા છે. તમે એ બાજુ દર્શન કરીને જોશો ત્યારે તમને અહીંયા તો અમારા ગુરુજીનો એક જ ધ્યેય છે કે કોઈ પણ ભોગે આ સત્સંગમાં, આ જગતમાં નિર્વ્યસની માણસ બને, વ્યસનથી મુક્ત થાય, ફેશનમાંથી જાય. જીવનની અંદર અમારા ગુરુની કાયમ ઘર સભા આવે છે. ઘર સભામાં એ કહે છે કે વહુને કેમ રહેવું, બે ભાઈને કેમ રહેવું, બાપ દીકરાને કેવું રહેવું, એવી સલાહ આપી. અને જગતમાં જ્યાં જ્યાં ફોલ્ટ આવે છે વ્યસનનો, ફેશનનો, જીવનની અંદરથી નિર્વ્યસની થઈ અને ભગવાનને માર્ગે ચાલે એવી અમારા ગુરુજીની નેમ ને ટેક છે. એ ટેકની અંદર અમારી પાસે સાત મંદિરો છે. સાત મંદિરોની અંદર મુખ્ય મંદિર અમારું સરદાર, પછી આવે છે અમારું ભાવનગર, પછી મહુવા, પછી ભાઈ વિદ્યાનગર, બોમ્બે, જગન્નાથપુરી, અહીંયા સુરત.
જગન્નાથ જગન્નાથ સુરત.
આ દરેક જગ્યાએ વિદ્યાર્થીઓને વ્યવસ્થા કરવામાં આવી. ગરીબ માણસોના વિદ્યાર્થીઓ એને નિઃશુલ્ક ભણવાના, એનું હોસ્ટેલ છે અમારી પાસે. સ્કૂલેથી જવા આવવાની બસો મૂકવામાં આવે સ્પેશિયલ. માનકો સરદાર છે ત્યાંથી રાજકોટ ત્રીસ કિલોમીટર થાય તો ત્રીસ કિલોમીટર લઈ જાય, સવારે મૂકી આવે, બપોરે લઈ જાય. જે જે વિદ્યાર્થીને ભણવું છે, સિત્તેર ટકા ઉપરના પર્સન્ટ હોય એને નિઃશુલ્ક, કોઈ જાતની ફી નહીં. સ્કૂલની ફી એક બાકી રહે, બાકી બધું બપોરે જમવાનું મેં તમને કીધું એ રીતે અહીંયા જે જમાડશું ત્યાં એ જ જમાડશું. રોજ નવી નવી મીઠાઈ, નવા નવા ફરસાણ, અત્યારે આજની તારીખમાં આ છેલ્લા દસ વર્ષથી અમારા ગુરુજી ઓછામાં ઓછા કાયમ હજારો વિદ્યાર્થીઓને ભણાવે છે આવી રીતે. એ રીતે ભાવનગરમાં છે, અહીંયા મહુવામાં ઓછા વિદ્યાર્થીઓ છે, કારણ કે હજી અમારું ટાર્ગેટનું તો
સેન્ટર
ટાર્ગેટ
સમાવાનો હવે થઈ ગયો છે. એટલે જેટલા વિદ્યાર્થીઓ છે ને શરત એક જ, સિત્તેર ટકાથી પ્લસ પ્લસ આવ્યા હોય એ કોને કોલેજિયન વિદ્યાર્થીઓ,
કોલેજ છે
કોલેજ
હા કોલેજિયનને જ ભણાવવાના, કારણ કે ત્યાં સુધી તો માતા પિતાની વ્યવસ્થા થઈ શકે. અગિયારમું બારમું સુધી ભણવા જાય ત્યારે માતાને ફી આ તે બધું કરવું, બહાર કોલેજમાં જાય તો એને શું કરવું ત્યાં એની હોસ્ટેલની ફી માતા પિતાને ગરીબ માણસોને ન પોસાય. એના માટે થઈને નિઃશુલ્ક રહેવાની જમવાની બધી વ્યવસ્થા, એના કપડાં ધોઈ દેવાના, સ્કૂલેથી લઈ આવવાના, મૂકી આવવાના, બધી વ્યવસ્થા અમારા ગુરુજી કરાવે છે. એવી રીતે ભાવનગરમાં છે, અહીંયા છે, વિદ્યાનગરમાં છે. વિદ્યાનગરમાં તો એક હજાર વિદ્યાર્થીઓની એક જ ટર્મ, એક ટર્મ એક હજાર વિદ્યાર્થીઓને.
એક જ
ત્યાં તો હોસ્ટેલની ફી છે લગભગ લાખ, સવા લાખ, દોઢ લાખ, તોય વિદ્યાર્થીને જમવાની વ્યવસ્થા ના મળે એવું જમવાનું અમે આપીએ છીએ.
ફ્રી ઓફમાં
હા, ફ્રી ઓફમાં, કોઈ પાંચ એક પાંચ પૈસા કોઈની પાસે ફી લેવાની નહીં. આવો અમારા ગુરુજીનો ધ્યેય. એ સિવાય રક્તદાન, બરોબર, પછી બધા કેમ્પ, એકો એક કેમ્પ થાય અહીંયા, હાર્ટના બીજા દર્દના બધા ડોક્ટરી કેમ્પ થાય.
નેત્ર કેમ્પ,
સામાજિક પ્રવૃત્તિ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સામાજિક પ્રવૃત્તિ, કોઈ પણ જગ્યાએ જ્યાં ઘટે. અમારા ગુરુજીએ મોરારજી બાપુની કથા હતી ત્યારે એને એકાવન લાખ રૂપિયાનો ચેક અમે આપણે હરિદ્વાર ઓલું કેદારનાથ કેદારનાથના આપ્યો હતો, આ વીર જવાન ટ્રસ્ટમાં આપ્યો હતો.
વીર જવાન ટ્રસ્ટ, વીર જવાન ટ્રસ્ટમાં આપ્યો.
આ દરેક જગ્યાએ જ્યાં જ્યાં જરૂર પડે એની આ સિવાયની સેવા અમારા ગુરુજી કરે છે.
સરસ. બરોબર
દાદા, તમારું નામ શું હતું?
મારું નામ શાંતિલાલ કાનજીભાઈ રતનપરા, ગામ માણાવદર, જુનાગઢ જિલ્લો.
બરોબર છે.
જુનાગઢ જિલ્લો.
હમ હમ હમ. Ready, okay. તો કોઠારની જે અહીં સંભાળો છો?
અને અને કઠાર અને તમે કોઠાર ઉંમર?
હા હા, કોઠા રસોઈ બનાવવાથી માંડી, અહીંથી કાચો માલથી માંડી રસોઈ બનાવી, રસોઈ બનાવીને હરિભક્તોને જમાડવા.
હા હા
હમ હમ હમ.
મારે આખી ગેંગ આવશે હજી બધા અહીંયા, આમાં બધા આવશે.
હમ હમ.
ચૂલા ઉપર તમે ટોપ આવશે ને, એક એક ટોપ જુઓ ને તો ખ્યાલ આવશે તમને.
હા
બરોબર છે.
એ વીસ વીસ હજાર માણસને દાળ આમાં એવડા ટોપ થાય, શાક એવડું, બરોબર.
હમ હમ. બરોબર છે.
આમાં આ આ વિભાગમાં અમારા સ્વયંસેવકો ઓછામાં ઓછા સાત હજાર સ્વયંસેવકો છે, સાત હજાર.
સાત હજાર.
સરસ, બરાબર છે.
એના ઉતારા અહીં સામે બનાવ્યા છે, બરોબર.
હા હા હા.
એને જમવાનું, ટોયલેટ બોયલેટ બધી વ્યવસ્થા કમ્પ્લેટ.
હમ હમ.
એ નિઃશુલ્ક, કોઈ હરિભગત પાંચિયું માગશે નહીં કે મને પચાસ રૂપિયા આપો, મારી બસ ભાડાના એટલા ખર્ચો થયો.
હમ હમ હમ.
એમને એમ સેવા કરવા માટે આવશે બધા ને જમાડશે.
સરસ.
એ એ તમે જ્યારે વિડીયો આવે ને ત્યારે બધી વસ્તુ તમે જુઓ ને તો વેરીફાઈ થાય.
ઓકે ઓકે.
હું અત્યારે વાત કરું તો એ નહીં
નહીં નહીં, સરસ.
નો યોગ્ય ન લાગે.
યોગ્ય ના.
ના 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 ના, સારી વાત છે. ઓકે.
ચાલો તો આપણે સંપૂર્ણ રીતે માહિતી લીધી, પણ આપણે જે બીજા જે આપણે કોઠાર રૂમમાં સંભાળે છે એમની પાસેથી આપણે માહિતી લઈશું અને તેમનું નામ અને કેવી રીતના છે એમને થોડી ઘણી માહિતી આપ.
મારું નામ સુરેશભાઈ મગનભાઈ કાનાણી. હું અત્યારે સુરતથી અહીંયા સ્પેશિયલ સેવા માટે જ આવ્યો છું. ત્યાં અમારે બહુ કરિયાણાનો મોટો સ્ટોર છે, શ્રી હરિ ટ્રેડિંગ, સરથાણા જગાતનાકા. મારું ફૂડનું જ કામ છે.
પણ એક આ સેવાનો અમને જે લાભ મળે અને અમારા અનુભવની વિશે અમે જે ટૂંકમાં આપીએ ઓલી એ બધી એને માટે સ્પેશિયલ સુરતથી લાખો કરોડો રૂપિયાના ધંધા મૂકીને સેવામાં જ આવ્યા છે.
નવ નવ દિવસ,
બરોબર છે.
હા, પંદર સોળ દિવસ.
સોળ દિવસમાં
સરસ.
અહીંયા ક્વોન્ટિટી વિશે તમે પૂછતા હોય તો આઠસોથી હજાર ડબ્બા ઘી,
આઠસો થી હજાર ડબ્બા ઘી,
હમ હમ
પંદરસોથી બે હજાર કટ્ટા ભાત,
હમ
બારસો તેરસો કટ્ટા ખાંડ, હા, આવા મરી મસાલા બધું ડ્રાયફ્રૂટવાળા.
બારસો તેરસો કટ્ટા ખાંડ,
ટૂંકમાં આજે લાડુ બુંદી કાંઈ બનાવશું એ ટોટલ પ્લેન કોઈ વસ્તુ નહીં,
હા હા હા,
હમ
સંપૂર્ણપણે ડ્રાયફ્રૂટવાળું બધું વ્યવસ્થિત અને બધા તમામ જૈન મસાલા જ વાપરવા.
ડ્રાયફ્રૂટનું જે
હા, મરચું હળદર પોતાના અહીંયા મંદિરે જ દળાવેલું.
બરોબર છે.
પોતાનું.
હા, પછી ફરાળી લોટ છે તે પણ બધું આપણે સરદાર મંદિરેથી જ દળાવેલું.
હમ હમ
જેમ શાંતિ દાદાએ કીધું એમ અમારી આજે બધી વ્યવસ્થા છે. હજી તમે આજથી બે દિવસ પછી જોશો તો સાતથી દસ હજાર સ્વયંસેવકો તો માત્ર રસોડામાં જ હશે. પીરસવાના અલગ, રસોઈ બનાવવા માટે રસોઈયા એ અલગ, એ અર્જન ભગત અમરેલીથી શ્યામ કેટર્સવાળા પધારવાના છે પોતાની ટીમ લઈ. અને ભગવાનની એની પર કૃપા છે કે મીઠાઈ છે, મિષ્ટાન છે, રસોઈ છે, બધું બહુ સરસ બનાવે છે.
હમ હમ
અને ગુરુજી હારે હેત છે પહેલેથી.
સરસ
અને આ જે આયોજન છે એ ટોટલ આયોજન આઠસોથી નવસો વીઘામાં છે.
હા,
હા, જેમાં કથા સ્થળ, રસોડું, પ્રદર્શન, યજ્ઞશાળા, પછી મેળો, બ્લડ ડોનેશન કેમ્પ, વિવિધ વિવિધ પ્રકારની ઓફિસો, પૂછપરછની ઓફિસો, એ બધું આ આયોજન આ છે ને આઠસોથી નવસો વીઘામાં છે.
આઠસો થી નવસો વીઘા, આઠસો થી નવસો.
સરસ, ધન્યવાદ.
મિત્રો, તો આપણને જે આપણને કોઠારમાંથી માહિતી પણ મળી તે પ્રમાણે તમે મારી પાછળ જે શ્રેષ્ઠ મજાના જે નવ ડોમ છે, જે નવ ડોમમાં તમે મિત્રો જમણવાર થઈ રહી થવાનું છે, જે નવે નવ દિવસ પૂરતી છે. અને બે આપણે રસોડા છે એ તમને મેં દેખાડી દીધા છે. અને અહીં આપણો વિડીયો પૂરો થાય છે. અને અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણા આવનાર વિડીયો આવતા રહેશે. તો જય સ્વામિનારાયણ.